અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ વિશ્વાસ પર ટકેલો હોય છે, પરંતુ જ્યારે પતિ અને પત્ની વચ્ચે શંકા નામની વસ્તુ પ્રવેશે છે ત્યારે સંબંધ હંમેશા તૂટતો હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદના નારોલમાં, જ્યાં પતિએ પત્નીને સુવડાવી દીધી છે મોતની નિંદ્રામાં.
જેણે પોતાની જાત કરતા વધુ પ્રેમ કર્યો, જેની માટે માતા પિતાનું ઘર છોડ્યું, જેની માટે મુંબઈ છોડી અમદાવાદ આવી, જેના નામનું માથામાં સિંદૂર પૂરતી, જેના નામનું મંગળસૂત્ર પહેરતી, એ મહિલાની સનસનીખેજ હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જ પતિએ કરી દીધી હોવાની ઘટના અમદાવાદના નારોલમાં બની છે. અમદાવાદના નારોલમાં સંબંધોનું ખૂન, પતિએ પત્નીને ઉતારી મોતને ઘાટ, પત્નીના માથે પાવડો ફટકારી કરી હત્યા. શહેરના નારોલ પોલીસના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનું નામ શ્રી અનિલ ઉર્ફે બોબી જંગમ છે, જે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેની પત્ની અને બાળક સાથે ભાડે રહે છે. વીસ તારીખે અનિલના ઘરનો દરવાજો ખુલ્લો હતો. અનિલની પત્ની રીનાની લાશ ઘરમાંથી મળી આવી હતી અને અનિલ ફરાર હતો. ઘર માલિકે આ બાબતે સ્થાનિક પોલીસને ફોન કર્યો. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે આવી લાશને પીએમ માટે મોકલી અનિલની શોધખોળ શરૂ કરી અને તેને શોધવા ટેકનિકલ સોર્સની મદદ લીધી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી મુંબઈ ભાગી ગયો છે. તેના આધારે પોલીસની એક ટીમ મુંબઈ પહોંચી. ઘાટકોપરમાંથી આરોપી અનિલને ઝડપી લીધો. તેણે પત્ની રીનાની હત્યા કર્યાની કબૂલાત કરતા ધરપકડ કરવામાં આવી.
પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતા તાત્કાલિક નારોલ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસએસની કલમ એકસો ત્રણ એક અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને ગણતરીના કલાકોમાં હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી આ કામના જે આરોપી છે, જેનું નામ છે શ્રી ઉર્ફે અનિલ ઉર્ફે બોબી જંગમ, જેઓની ઉંમર આશરે બત્રીસ વર્ષ છે, તેઓની મુંબઈના ઘાટકોપર ખાતેથી ધરપકડ કરવામાં આવેલી.
રીના અને અનિલે કર્યા હતા પ્રેમ લગ્ન.
શંકાએ પતિ પત્નીના સંબંધમાં રેડાયું લોહી. હત્યા બાદ બે કલાક સુધી લાશ પાસે બેઠો હતો પતિ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી અનિલ અને તેની પત્ની રીના મુંબઈના રહેવાસી છે. ઘાટકોપરમાં રહેતા અનિલ અને રીનાએ વર્ષ બે હજાર સત્તરમાં પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ શરૂઆતમાં ઘાટકોપરમાં રહેતા હતા. ત્રણ વર્ષ અગાઉ અમદાવાદ આવ્યા હતા. બે વર્ષ શાહ આલમ વિસ્તારમાં ભાડે રહ્યા બાદ નારોલમાં રહેવા આવ્યા હતા. અનિલ કેટરિંગના ધંધામાં મજૂરી કામ કરતો હતો. તેમને એક બાળક છે. પતિ પત્ની વચ્ચે બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ નાની મોટી બાબતે અનિલ અને રીનાના ઝઘડા થવા લાગ્યા. ઝઘડા બાદ રીના બે ત્રણ દિવસ માટે ઘર છોડીને જતી રહેતી અને એ પછી ઘરે પરત આવી જતી હતી, જેના કારણે અનિલને પત્નીના ચારિત્ર પર શંકા હતી. ઓગણીસ મેના દિવસે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો ત્યારે દર વખતની જેમ રીના ઘર છોડીને જતી રહી. બીજા દિવસે વીસ તારીખની સાંજે ઘેર આવી. રાત્રે દસ વાગ્યા આસપાસ અનિલ અને રીનાનો ઝઘડો થયો ત્યારે ઘરમાં પડેલા પાવડાનો ફટકો પત્નીના માથામાં માર્યો. તેમ છતાં રોષ ન શમતા પત્નીનું માથું દિવાલે અથડાવી હત્યા કરી નાખી. એ પછી આરોપી બે કલાક સુધી પત્નીની લાશ પાસે બેસી રહ્યો. લાશના ફોટા પાડ્યા, વિડીયો પણ ઉતાર્યો. ત્યારબાદ કાલુપુર રેલવે સ્ટેશન જઈ મુંબઈની ટ્રેનમાં બેસી ઘાટકોપર જતો રહ્યો હતો.
પ્રાથમિક તપાસ જાણવા મળી એ મુજબ તેને ચારિત્ર બાબતે શંકા વારંવાર રહેતી હતી અને જ્યારે પણ પતિના પતિ પત્નીના ઝઘડા થતા હતા ત્યારે પત્ની બે ત્રણ દિવસ ઘરથી જતી જતી રહેતી હતી અને ત્યારબાદ અચાનક ફરીથી પરત આવતી હતી. આવી જ ઘટના ઓગણીસ તારીખે પણ બનેલી, જેથી તે જ બાબતે પતિને ચારિત્ર બાબતે શંકા રહેતી હતી અને ઝઘડા થવાથી આવું વારંવાર ચાર પાંચ વાર થવાથી પતિને ગુસ્સો આવતા આ પ્રકારનું પગલું તેઓએ ભર્યું.
દરેક પતિ પત્નીની જેમ રીના અને અનિલના ઝઘડા થતા હતા, પરંતુ એ ઝઘડામાં બે ત્રણ દિવસ ઘર છોડી જતી રહેતી પત્ની પર અનિલને શંકા રહેવા લાગી. પત્નીના ચારિત્ર પર થતી શંકાને અનિલે વાતચીત કરી દૂર કરવાને બદલે તેની હત્યા કરી નાખી. તેના પરિણામે રીનાએ જીવ ગુમાવ્યો. તેની હત્યાના આરોપસર અનિલને જેલ જવાનો વારો આવ્યો. તેમના સંતાનને માતા પિતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. આમ એક શંકાએ વધુ એક પરિવાર વેર વિખેર કરી દીધો છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.